હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. અત્યારે શિયાળો ઋતુ ચાલી રહી છે, બજારમાં ધાણા અને લીલી મેથી ને બધું ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. તો તે શિયાળામાં તો જાત જાતના તાજા તાજા શાકભાજી પણ ખૂબ જ અવેલેબલ હોય છે. તો અત્યારે જેટલું શાકભાજી ફ્રેશ અને તાજા મળે છે એવું બીજે કોઈ સિઝનમાં મળતા નથી. તો આજે આપણે મેથીના મુઠિયા બનાવવાના છે, એકદમ સોફ્ટ અને એકદમ ડિલિશિયસ ટેસ્ટી એવા. તો મેથીની ભાજીના તો આપણે બધી બહુ બધી વેરાયટીઓ બનાવી શકીએ, જેમ કે મેથીના ગરમા ગરમ ગોટા છે, થેપલા છે, વડા છે, ઢેબરા છે. તો આજે આપણે એના મુઠિયા બનાવીશું. તો અહીંયા મેં મેથીની ભાજીને સારી રીતે ધોઈ અને સમારી લીધી છે અને અહીંયા ધાણા પણ મેં ધોઈને સમારી લીધા છે. ધાણા પણ એટલા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી હોય છે અને એટલી જ મેથી ગુણકારી હોય છે. શિયાળામાં મેથીના લાડવા બધા ખાતા હોય છે, પણ જે ન ખાતા હોય એટલે મેથીનો ઉપયોગ કરીને શરીરમાં પોષણ મેળવી શકે છે. જો કમરનો દુખાવો થતો હોય, સાંધાનો દુખાવો થતો હોય તો મેથી તો મેથી તો બહુ જ ગુણકારી હોય છે. તો ચાલો આપણે મુઠિયા બનાવવાની શરૂઆત કરીએ. તો એક મિક્સિંગ બાઉલ લઈશું, એમાં બે કપ જેટલો મેં બાજરીનો લોટ લીધો છે. તો બાજરીનો લોટમાં બહુ ગરમાવો ને એવું હોય છે, બધા બાજરીના રોટલા શિયાળામાં ખાતા હોય છે. તો બાજરીનો લોટ આપણા શરીર માટે ખૂબ જ સારો હોય છે. તો એ મેં બે કપ જેટલો બાજરીનો લોટ લીધો છે, અડધો કપ ચણાનો લોટ એટલે કે બેસન અને અડધો કપ ઘઉંનો લોટ લીધો છે, એ મેં કકરો લીધો છે. તો છે ને એકદમ સહેલું માપ, બે વાટકી બાજરીનો લોટ, અડધી વાટકી ચણાનો લોટ અને અડધી વાટકી ઘઉંનો કરકરો લોટ. તો મુઠિયામાં ઘઉંનો કરકરો લોટ લેવાથી આપણા મુઠિયા એકદમ સરસ સોફ્ટ અને એકદમ જાળીદાર બનશે. હવે એમાં આપણે બીજા મસાલા કરી લઈશું. તો અહીં મેં લસણ અને મરચાંની આ પેસ્ટ કરી લીધી છે, એટલે એને કે મેં ચોપરમાં કટ કરી દીધા છે. જો તમે લસણ ન ખાતા હોય તો એને સ્કીપ કરી દેજો. બે ચમચી જેટલા મેં સફેદ તલ લીધા છે, એ એડ કરશું. તલમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે આપણા હાડકાને મજબૂત બનાવે છે. અડધી ચમચી જેટલા મેં ચીલી ફ્લેક્સ લીધા છે. એક ચમચી જેટલો મેં અહીં અજમો લીધો છે, પચવામાં હલકો રહે એટલે. અડધી ચમચી જેટલી મેં હળદર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું એડ કરશું. અહીં બે બે ચમચી જેટલો ગોળ લીધો છે છીણીને. હવે આ બધું સારી રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું લોટમાં, જેથી એનો સ્વાદ ને ટેસ્ટ લોટમાં ભળી જાય. તો મુઠિયા બનાવવા એકદમ સહેલા છે અને કોઈ પણ જાતની ઝંઝટ વગર. તો ઢેબરામાં આપણે વણવાનું, શેકવાનું એ બધું હોય છે. જ્યારે આપણે આ લોટ બાંધી દીધો અને એને આપણે સ્ટીમ કરવા મૂકી દીધા તો આપણા મુઠિયા તૈયાર. અને સ્વાદમાં પણ એટલા ટેસ્ટી હોય છે. અને એને તમે દૂધ સાથે કે સવારમાં ચા જોડે નાસ્તામાં કે છોકરાઓને લંચ બોક્સમાં પણ ભરી આપી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો બધો લોટ મેં સારી રીતે મિક્સ કરી દીધો છે. હવે એમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરશું મોવન માટે અને એ પણ આપણે સારી રીતે બધું મિક્સ કરી દઈશું.
તો તમને મેથીની કઈ વાનગી ભાવે છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમને મારી કઈ રેસીપી બહુ જ ગમે છે અને તમે બીજી કઈ રેસીપી શીખવા માંગો છો એનો પણ તમે મને કોમેન્ટમાં લખીને મોકલજો. તો આ આપણું સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આમાં મેં બે વાટકી જેટલી મેથી લીધી છે એ એડ કરશું અને એક વાટકી જેટલા મેં ધાણા લીધા છે. જેટલું ધાણા અને મેથીનું પ્રમાણ વધારે હશે એટલા જ આપણા મુઠિયા સોફ્ટ અને એકદમ ટેસ્ટી બનશે. તો આ બધું આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી દઈશું. તો ત્રણ વાટકી લોટ સાથે આ બે વાટકી ને ત્રણ વાટકી આપણે ભાજી લીધી છે બધી મિક્સ થઈને, અને આપણે સારી રીતે બધું કવર કરી દઈશું. અને આને આપણે પાણીથી લોટ નથી બાંધવો, આમાં આપણે છાશનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં ખાટી અને બહુ મોડી નહીં એવી છાશ લીધી છે. તો અહીં મેં એક વાટકી જેટલી છાશ લીધી છે. આપણે થોડી થોડી એડ કરતા જઈ અને લોટ બાંધતા જઈશું. એક સામટી છાશ એડ કરી દેવાની નથી, જેવું જરૂર પ્રમાણે એ પ્રમાણે આપણે એડ કરતું રહેવાનું છે. જો તમે જો છાશ ના હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો એક વાટકી દહીં અને બે વાટકી પાણી એડ કરીને એવી રીતના છાશ બનાવીને તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે છાશમાં આપણે બનાવીશું તો આપણા મુઠિયા બેથી ચાર દિવસ સુધી સરસ એવા ને એવા ફ્રેશ રહેશે. એટલે છાશમાં બનાવવાથી આ એક ફાયદો થાય છે. જો આપણે કંઈક બહાર જવાનું હોય તો આ બનાવીને પણ લઈ લઈ જઈ શકો. તો બેથી ત્રણ દિવસ સુધી સરસ આપણા મુઠિયા એવા ને એવા જ રહે છે. તો આપણે એનો લોટ ભાખરી જેવો બહુ કઠણ બી નહીં અને રોટલી જેવો બહુ સોફ્ટ નહીં, મીડિયમ લોટ બાંધવાનો છે આપણે. બધું સારી રીતે આમ લઈને આપણે એનો લોટ બાંધી દઈશું. અત્યારે તો આ મુઠિયા અને થેપલા અને ઢેબરા વડા એ બધું ખાવાની ખૂબ જ મજા આવે. છોકરાઓ તો મને રોજ રોજ આ જ કહેતા હોય કે મમ્મી આજે કંઈક નવું જ બનાવો. અને શાકને એવું રોજ ખાઈને કંટાળી જતા હોય તો આ રીતે ફટાફટ છોકરાને હેલ્ધી પણ અને એમના શરીર માટે પણ ખૂબ જ સારું અને આપણો એક ટેસ્ટી નાસ્તો થઈ જાય અને સાંજ માટે પણ આ એક સારી વાનગી થઈ જાય આપણે. તો આ રીતે આપણે લોટ એનો બાંધી દઈશું. જોઈ શકો છો આપણો આ મીડિયમ સોફ્ટ એવો લોટ બંધાઈને તૈયાર રહ્યો છે. મારે એક કપમાં આટલી છાશ વધી છે. હવે આને થોડું પાંચથી દસ મિનિટ માટે લોટને ઢાંકીને સેટ થવા દઈશું. લોટ આપણો સેટ થાય છે ત્યાં સુધી આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું અને મીડિયમ આંચ પર ગરમ થવા દઈશું. મુઠિયા માટે જે કાનાવાળી પ્લેટ હોય એના પર આપણે પહેલાં થોડું તેલને ગ્રીસ કરી દઈશું, જેથી આપણા મુઠિયા એની પર આપણે જ્યારે સ્ટીમ કરવા મૂકીએ તો ચોંટી ના જાય પ્લેટને. એટલે આવી રીતના પહેલાં થોડું તેલથી એને ગ્રીસ કરી લઈશું.
બે બે એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એના મુઠિયા બનાવી લઈશું. તો થોડું તેલ એડ કરીને આપણે થોડું એને આમ મસળી લઈશું. મુઠિયાના લોટને બહુ વધારે નથી રાખવાનો, બે પાંચ બે એક મિનિટ જેટલો તો બહુ થઈ ગયો રેસ્ટ માટે. અને એના રીતના થોડું મસળીને હવે એના મુઠિયા ટાઈપના શેપ આપી દઈશું. તો હાથ પર થોડો તેલ લગાવીને અને થોડું આપણે લોટ લઈ અને એને આવી રીતના મસળી અને મુઠિયાની જેમ તમે એને શેપ આપવો હોય તો મુઠિયાની જેમ શેપ, નો તો આ રીતના રોલ વાળીને આપણે એને આ રીતના આપણે બધા બનાવી લઈશું. હવે આપણે આ સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે અંદર આપણે જે પેલી ગ્રીસ કરેલી પ્લેટ અંદર મૂકી દઈશું. અને હવે જે આપણે આ મુઠિયા વાળ્યા છે એ અંદર આ પ્લેટમાં ગોઠવતા જઈશું. થોડા છૂટા છૂટા રાખશું, બહુ એકદમ એકદમ નજીક નથી મૂકવાના, આમ થોડા થોડા છૂટા છૂટા એની જેમ રાખશું. આ રીતે આપણે મુઠિયા બધા ગોઠવી દઈશું. અડધા મુઠિયા મૂકશું ને બીજા અડધા પાંચેક મિનિટ પછી મૂકશું. એ રીતે કરવાથી મુઠિયા આપણા એકબીજાને ચોંટી નહીં જાય અને સારી રીતે બધા સ્ટીમ થઈ જશે. તો હવે બીજા બાકીના આપણે પછી મૂકશું પાંચેક મિનિટ પછી. અત્યારે આને ઢાંકીને પાંચ મિનિટ સુધી થવા દઈએ. હવે બે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઉપર બીજા બાકીના મુઠિયા પણ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આ મુઠિયા કેવા સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે ઉપર આ મૂકશું ને એટલે એકબીજાને ચોંટે નહીં. જો આપણે બધા જોડે સાથે મૂકી દોત ને તો જ્યારે આપણે બંને એકબીજાને ચોંટી જાત ને, આપણે જ્યારે કાઢવાના હોત ને ત્યારે થોડી મુશ્કેલી પડે. એટલે આવી રીતના થોડા સ્ટીમ થઈ જાય પછી ઉપર બીજા બાકીના મુઠિયા આપણે એડ કરી દેવાના છે. તો એક આ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આને ઢાંકીને પંદર એક મિનિટ જેવું થવા દઈશું હાઈ ફ્લેમ પર. તો હવે બારથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો મુઠિયા સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને કટ કરીને ચેક કરી લઈશું. તો આપણે કટ કરીને થોડું ચેક કરી લઈશું કે આપણે મુઠિયા ચડી ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો આમ તો જો હાથમાં ચોંટતા નથી, એનો મતલબ કે આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને મુઠિયા ઠંડા પડે પછી એને આપણે નાના નાના પીસમાં કટ કરી લઈશું. તો આપણા મુઠિયા થોડા થોડા ઠંડા પડવા માંડ્યા છે અને તમે જુઓ, આ જો એકબીજાને ચોંટતા નથી. આપણે પહેલાં નીચેના થવા દીધા અને પછી ઉપર બીજા મૂક્યા ને તો જો આસાનીથી લઈ લેવાય છે, નીચે ચોંટતા પણ નથી. ગરમ ગરમ છે તો બી તમે જોઈ શકો છો, જો અહીંયા કંઈ ચોંટતા નથી. જો આપણે એવી રીતના ન કર્યા હોય, બધા એક સામટા મૂકી દીધા હોત તો ચોટ તૂટી જાત ને ઉખડત પણ નહીં અને લેવા પણ મુશ્કેલી પડત. તો તમે જોઈ શકો જો એકદમ સહેલાઈથી આ નીકળી જાય છે. તો આ એક વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે થોડા ઠંડા પડે એટલે આપણે મીડિયમ સાઇઝમાં એને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો મેં બધા કટ પણ કરી લીધા છે.
તો આ એમનેમ પણ તમે ખાઈ શકો છો અને વઘારીને પણ ખાઈ શકો છો. તો એમનેમ પણ ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો આને આપણે વઘાર કરી લઈશું. તો કઢાઈમાં મેં બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરશું. તો રાઈને પહેલાં સારી રીતે આપણે ફૂટવા દઈશું. જો રાઈ કાચી રહી જશે, બરાબર ફૂટે નહીં તો એનો કાચો ભાગ ખાવાના મજા નહીં આવે, એટલે પહેલાં સારી રીતે રાઈને ફૂટી જવા દઈશું. જો તમે અવાજ આવી રહ્યો હશે, સારી રીતે આપણી રાઈ સરસ ફૂટી ગઈ છે. તો એમાં આપણે લાલ અને લીલા મરચાં એડ કરશું. આઠથી દસ મીઠા લીમડાના પાન, બે ચમચી જેવા સફેદ તલ લીધા છે એ એડ કરશું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. હવે આ મસાલો આપણે થોડો સાતળી લઈશું સારી રીતે. હવે એમાં આપણે જે મુઠિયા કટ કરીને રાખ્યા હતા એ હવે અંદર એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરતા જઈશું. બધા સારી રીતે બધા કોટિંગ થઈ જાય એ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. તો ગરમા ગરમ આપણા મેથી બાજરીના મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો છે ને એકદમ ફટાફટ આપણા રેડી થઈ ગયા છે ને મુઠિયા. કોઈ પણ જાતની ઝંઝટ વણાવવાની કે શેકવાની ઝંઝટ વગર ફટાફટ આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે સર્વ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવા આપણા મુઠિયા તૈયાર છે. તો તમને મારે આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે જોઈ શકો છો આપણા એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર એવા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હું તમને તોડીને બતાવું. જો કેટલા સરસ અને એકદમ સોફ્ટ એવા આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. જો જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.